નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai YouTube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, એમાં સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 13/2/2025, વાર ગુરુવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના ભાવ આવી ગયા છે, તો એ બજાર ભાવ જાણી લઈએ. પણ જે તાર ફેન્સિંગની યોજના ચાલુ થયેલી છે એમાં હજુ જો કોઈને ફોર્મ ભરવાના બાકી હોય તો જઈ અને ફોર્મ ભરી દેજો. ગઈકાલે બપોરે એમાં તાર ફેન્સિંગ માટેની જે યોજના છે એ સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ ઉપર ખોલી મૂકવામાં આવેલી છે અને તમે ઓનલાઈન ઘરે બેસીને પણ તેમાં અરજી કરી શકો. કેવી રીતે અરજી કરવી, કઈ રીતે યોજના હશે, કેટલી સહાય મળશે, કઈ રીતે થાંભલા રાખવા, કયા તાર યુઝ કરવા, પછી કેટલા અંતરે કેવડા ખાડા ગાળવા, આ બધી માહિતીનો વિડીયો આપણે મૂકી દીધો છે. તો આ વિડીયો પૂરો થશે ત્યાં તમને છેલ્લી 30 સેકન્ડમાં એ વિડીયો જોવા મળી જશે, અથવા તો તમે આપણું મેઇન ચેનલ ખેડૂતભાઈ હે એના ઉપર જઈ અને વિડીયો જોશો તો ત્યાંથી પણ તમને મળી જશે. બધી માહિતી મેળવી લેજો અને ફોર્મ ભરવાના બાકી હોય તો ભરી દેજો. અને અળસિયાની ખેતીવાળો વિડીયો હજુ ના જોયો હોય તો જોઈ લેજો, કઈ રીતે તમે કરોડો રૂપિયાનું ટર્નઓવર છે એ માત્ર વર્ષ દિવસની અંદર અળસિયાની ખેતી કરીને મેળવી શકો એ તમને એમાંથી જાણવા મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે 603 રૂપિયાથી ઊંચો ભાવ 639 રૂપિયા હતો. તુવેર 1185થી 1515 રૂપિયા, રાયડો 1000થી 1111, ચોળી 1300થી 2445 રૂપિયા, મેથી 850થી 1050, એરંડો 1150થી 1230 રૂપિયા. કાળા તલની વાત કરીએ તો 3650થી 5214 રૂપિયા, સોયાબીન 740થી 782, પીળા ચણા આજે 960થી 1145. સફેદ ચણાની વાત કરીએ રાજકોટમાં તો 1180થી 2100 રૂપિયા. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે ડુંગળીની તો 150 રૂપિયાથી 500 રૂપિયા. લસણ આજે 850થી 1620, અડદ 1285થી 1578, ધાણા 1250થી 1567, ધાણી આજે 1300થી 1590. તલની જો વાત કરીએ તો 1875થી 2090, ઝીણી મગફળી 930થી 1220 રૂપિયા, જાડી મગફળી 910થી 1115. કપાસની વાત કરવામાં આવે તો 1300થી 1480. એ જ રીતે જીરું આજે રાજકોટમાં 3625 રૂપિયાથી 3950 રૂપિયા. વાત કરીએ જૂનાગઢની, ઘઉં 550થી 618, ચણા આજે 1000થી 1163 રૂપિયા, તુવેર 1250થી 1538, અડદ આજે 1100થી 1450 રૂપિયા, ધાણા 1150થી 1545, સોયાબીન 700થી 807, તલ 1850થી 2184, જાડી મગફળી 850થી 1010.
ઝીણી મગફળી 820થી 1105. જીરાની જો વાત કરીએ આજે જૂનાગઢમાં તો 3000 રૂપિયાથી 3640 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો 1125થી 1214, લસણ આજે 500થી 1275, રાયડો 750થી 1035, અજમો 2100થી 4580 રૂપિયા, ધાણા 500થી 1200, સોયાબીન 700થી 775, જાડી મગફળી 800થી 1020 રૂપિયા, ઝીણી મગફળી 850થી 1040, કપાસ 1000થી 1500. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો 3500 રૂપિયાથી 3875 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં 570થી 640, ડુંગળી આજે 171થી 601, તુવેર 1111થી 1541, સોયાબીન 671થી 776, એરંડો 1000થી 1266 રૂપિયા, અડદ 1011થી 1631, ચણા 1001થી 1181, રાયડો 900થી 1095. કપાસની વાત કરીએ તો 1201થી 1476, લસણ 641થી 1451 રૂપિયા. એ જ રીતે જો આગળ વાત કરવામાં આવે સફેદ ચણાની તો 901થી 1591, તલ 1751થી 2291, જાડી મગફળી 611થી 1131, ઝીણી મગફળી 731થી 1086, ધાણા 801થી 1481, ધાણી 951થી 1661, નવા ધાણા આજે 1000થી 2201. નવી ધાણીની જો ગોંડલમાં વાત કરીએ તો 1151થી 3451. આજે ધાણી જે છે એમાં થોડીક બજાર ડાઉન થયેલી છે, ખાસ કરીને નવી ધાણીમાં, પણ તો પણ ભાવ છે એ સારામાં સારા 3451 રૂપિયા હાઈએસ્ટમાં જોવા મળેલા છે અને છેલ્લા 2-3 દિવસથી 4000થી 4100 4200ની આસપાસ છે એ ગોંડલમાં ધાણી બજાર જોવા મળી રહી હતી. જીરાની જો વાત કરીએ તો 3341થી 3981 રૂપિયા. એ જ રીતે જો નવા જીરાની વાત કરવામાં આવે તો 2851 રૂપિયાથી 4221 રૂપિયા. તો આ હતા ગુજરાતના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડોના ગેરંટી સાથે 100% સાચા બજાર ભાવ. હવે અહીંયા તમને જે આ બે વિડીયા દેખાય છે એમાંથી એક છે યોજનાઓને લગતો, તાર ફેન્સિંગની યોજનાની બધી ડિટેલ એમાંથી મળી જશે, અને બીજો છે ખેતીમાં આપણે એક સ્ટેપ આગળ જઈ અને અળસિયાની ખેતી કઈ રીતે કરી શકીએ અને ખેતરમાં કેવી રીતે ઉપયોગ કરી શકીએ અને એનું વેચાણ કરી અને કઈ રીતે કરોડો રૂપિયાની આવક છે એમાંથી કરી શકીએ. તો બે વિડીયા જઈ અને જોઈ લેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.